હેલો મિત્રો, નમસ્કાર. તમારું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. બધા મિત્રોને જય માતાજી અને હર હર મહાદેવ. આજે આપણે આવેલા છીએ અવલિયા ઠાકર, એટલે અવલિયા ઠાકર ઠાકરનું મંદિર છે, તો ત્યાં આપણે દર્શન કરવા આવેલા છીએ. તો ચાલો હું તમને ઠાકરજીના દર્શન કરાવું અને આજુબાજુની જગ્યા બહુ સુંદર અને અદ્ભુત આવેલી છે, તો આપણે અહીંયા આજુબાજુની જગ્યાને જોશું કે કેવી આવેલી છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, સામે દેખાય છે એ ઠાકરનું મંદિર છે, એટલે
આ મંદિર આવેલું છે ચોટીલાથી 11 કિલોમીટર. જો તમે થાન તરફથી આવતા હોય ને તો 9 કે 10 કિલોમીટર છે અને ચોટીલાથી આવતા હોય તો 11 કિલોમીટર છે.
હેલો મિત્રો, તમે જોઈ શકો છો આપણે અવલિયા પહોંચી ગયા છીએ. અવલિયા ઠાકર, ઠાકરના દર્શન કરશું તો મંદિર અંદર જઈશું. તો આપણે પહોંચી ગયા છીએ અવલિયા ઠાકોરની જગ્યાએ. તો સામે દેખાય છે એ અવલિયા ઠાકરનું મંદિર છે. તો ચાલો આપણે મંદિરના દર્શન કરી. સામે દેખાય છે એ મંદિર છે, તો ચાલો આપણે મંદિરે જઈએ. આવું મંદિર આવેલું છે ઠાકરનું. તો આપણે ઠાકરજીના દર્શન કરશું. તો મિત્રો, આપણે ઠાકરના દર્શન કરી લીધા છે. તો આવું મંદિર આવેલું છે, જય અવલિયા ઠાકર. ચાલો હું તમને આજુબાજુની જગ્યા દેખાડું કેવી આવેલી છે. ભગવાન ભોળાનાથનું મંદિર છે, શિવલિંગ આવેલી છે. આ છે હનુમાન દાદા, અહીં હનુમાન દાદા વિરાજમાન છે. અહીંયા ગણેશજી.
તો જો આવો કાંઈક અદ્ભુત નજારો છે. આપણે અવલિયા ઠાકરના મંદિરે તો પહોંચી ગયા, એની ઉપરની સાઈડ તમે ત્યાંથી તમને આવો વ્યૂ દેખાશે, જોઈ શકો છો મિત્રો. અત્યારે સાંજનો ટાઈમ છે. તો દર્શન કરીને હવે આપણે નીચે જઈએ છીએ અને આજુબાજુની જગ્યાઓ પણ જોશું. તો ચાલો તમે વિડીયોમાં બન્યા રહ્યો અને તમને દેખાડું કે આજુબાજુ કેવી જગ્યા આવેલી છે. તો આવું કાંઈક અહીંનું વાતાવરણ છે, જોઈ શકો છો. સામેની સાઈડ અહીંયા તમને સામેની જગ્યા દેખાય ને, આપણે એ બાજુ ને આજુબાજુની જગ્યા જોશું.
તો મિત્રો, કાંઈક આવો અદ્ભુત નજારો અહીંનો છે. નાના મોટા પહાડ છે અને જંગલ છે.
તો આજુબાજુમાં આવું જંગલ આવેલું છે. જો તમને આવી જગ્યાએ ફોટોગ્રાફી કરવા કે વિડીયોના શોખ હોય તો તમે અહીંયા આવી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો આવી રીતે પાણી આવે છે ને આજુબાજુ આવા પથ્થર છે. ને આપણી પાછળ આ જગ્યા દેખાય ને, આ પથ્થર, આની અંદર એક શિવલિંગ આવેલી છે. તો આપણે શિવલિંગના દર્શન કરવાના છે. તો ચાલો આપણે નીચે જઈએ. તો આપણે હવે નીચે જઈએ. નીચે આ પથ્થર ને એવું બધું આવેલું છે. આ પાણીનું ઝરણું છે, ઉપરથી આવે છે ને આવી રીતે પાણીના ઝરણા નીચે જાય છે આમ આગળ સુધી.
મિત્રો, અહીંયા જ મહાદેવનું મંદિર છે અંદર, પણ અહીંયા પાણી બહુ છે ને તો અત્યારે શિવલિંગ દેખાશે નહીં તમને. આની નીચે આવેલું છે એકદમ. આ સામે દેખાય ને એની અંદર જ શિવલિંગ છે, પણ અત્યારે આ પાણીના ઝરણા ચાલુ છે ને એટલે દેખાશે નહીં.
તો મિત્રો, અહીંનું જોઈજો, આજુબાજુનું જંગલ આવું આવેલું છે. તો તમે અહીંયા તમારી ઈચ્છા હોય તો તમે અહીંયા આવી શકો છો, તમને આવી જગ્યા પસંદ આવતી હોય તો. અમે અહીંયા પહેલાં તો બહુ આવતા હતા, કેમ કે અમારું ગ્રુપ હતું ને ફ્રેન્ડ સર્કલ, તો અમે અહીંયા આખો દિવસ આ જંગલમાં જમવાનું ને એવું બધું લઈને આવતા હતા. ને ગ્રુપ હારે આવી રીતે રજા હતા તો આખો દિવસ આમાં જંગલમાં અને અહીં જગ્યાએ નાતા અને એવું બધું કરતા. પણ હવે તો બધા મિત્રો પોતપોતાની લાઈફમાં બિઝી થઈ ગયા છે, એટલે બધા કામ ધંધે ને કમાવા લાગી ગયા, એટલે પોતપોતાની લાઈફ છે, એટલે હવે તો ઓછા ભેગા થઈ. નકર અમે જ્યારે નાના નાના હતા ને ત્યારે આ જંગલમાં બહુ રખડેલા છે. એટલે આજે ફ્રેન્ડ તો બધા પોતપોતાની લાઈફમાં હોય, પણ મિસ કરી કે આ જગ્યા ઉપર આજે અમે બધા ફ્રેન્ડ સર્કલ આખો દિવસ અહીંયા ફરતા અને રખડતા ને નાસ્તો જમવાનું ને એવું બધું લાવતા. પણ હવે બધા મિત્રો પોતપોતાની લાઈફમાં બિઝી થઈ ગયા છે, તો હવે તો આવતા પણ નથી. બહુ ટાઈમ થઈ ગયો, આ લગભગ 10-12 વર્ષ થઈ ગયા. નકર પહેલાં ચોમાસાના ટાઈમમાં અમે રોજે અહીંયા આવી જતા, સવારથી સાંજ સુધી અહીંયા રખડતા, નાતા, ફરતા. ત્યારે તો આવું.
હેલો મિત્રો, તો આ વિડીયો હવે આપણે અહીં સમાપ્ત કરી છીએ. હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. તમને જો આ વિડીયો થોડોક પણ સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બધા મિત્રોને મારા જય માતાજી ને હર હર મહાદેવ.